તો જોઈ લો મારા ભાઈઓ, રાજપૂતની દીકરીએ પ્રેમ લગ્ન કર્યા અને પછી જુઓ મિત્રો, રાજપૂત સમાજે પકડીને જે કર્યું છે ભાઈ, કાયદેસર તમારા હોશ ઉડી જશે ભાઈ. જોઈ લો મિત્રો હો, હા જુઓ ભાઈ, રાજપૂત તો રાજપૂત છે હો ભાઈ, હા દિલથી ભાઈ. નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે ભાઈ. તો અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો મિત્રો, રાજપૂતની છોકરીએ, હવે તમને પોતાને નવાઈ લાગશે ભાઈ કે રાજપૂતની દીકરી એ કઈ રીતે બીજા સમાજમાં લગ્ન કરી દે. અને તમને ખબર છે મિત્રો, રાજપૂત અને દરબાર સમાજમાં એવું છે ભાઈ કે જો બહારના છોકરા લગ્ન કરે ને ભાઈ, તો એના કટકા કરી નાખવામાં આવે. એ આપણે બહુ સારી રીતે જાણીએ છીએ. ને અત્યાર લગ્ન તો ભાઈ એવું બન્યું નથી કે રાજપૂતની દીકરીએ બહારની સમાજમાં લગ્ન કર્યા હોય. પરંતુ અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેન રાજપૂત સમાજમાંથી આવે છે. આ બેનનો સાહેબ તમને આગળ વિડીયો પણ બતાવવાનો છું, બરોબર? કેમ કે વિડીયો બતાવો ને ત્યારે જ ભાઈ તમને પોતાને વિશ્વાસ થશે કે ખરેખર ભાઈ વાતમાં સચ્ચાઈ કેટલી છે. હવે અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો, સોશિયલ મીડિયાની અંદર અત્યારે આ બેનનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ બેન પોતે એમ કહી રહ્યા છે કે હું રાજપૂત સમાજમાંથી છું અને આ બેન ડાન્સ શીખવા માટે જતા હતા અને ત્યાં બંને જણાનું લફરું થાય છે અને ત્યાર પછી એ 5 વર્ષ સુધી વાતચીતો કરે છે અને છેવટે 5 વર્ષના અંતે આ બંને પ્રેમ લગ્ન કરી દે છે. જ્યારે આ છોકરો અને છોકરી પ્રેમ લગ્ન કરી દે છે ભાઈ, ત્યારે આ છોકરીના ઘરના પરિવાર, એટલે કે આ છોકરી છે રાજપૂત સમાજની છે, એટલે રાજપૂત સમાજ આ છોકરાને ગોતી રહ્યા છે અને આ છોકરાના ગોબા ઉપાડી નાખે એ માટે એને ખુલ્લેઆમ ગોતી રહ્યા છે ભાઈ. હવે આ બંને લોકો સરકારને એવી અપીલ કરી રહ્યા છે કે અમને સહી સલામત રાખવા માટે અમને કાંઈક અમારી સુરક્ષા કરો, કેમ કે અમારી સમાજ અમને જીવવા દે એમ છે નહીં. આ બંને એવું કહી રહ્યા છે, કેમ કે પહેલા તો એ બંને પ્રેમ લગ્ન કર્યા અને પછી મિત્રો આ રીતે રડી રહ્યા છે. તમે આ વિડીયો જુઓ અને ખાસ કરીને કહી દઉં મિત્રો, આ વિડીયો સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે આપણને મળે છે, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી ભાઈ કે વિડીયો સાચો પણ હોઈ શકે છે, ખોટો પણ હોઈ શકે છે, જેથી કરીને આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી. સૌથી પહેલા સાહેબ તમે આ વિડીયો જોઈ લો.
मेरा नाम हिमांशी राजपूत है। मेरी पहचान इनसे 2020 में हुई थी। हम लोग एक डांस क्लास पर मिले थे प्रैक्टिस करते हुए। जब हम दोनों की मुलाकात हुई और हमारी दोस्ती हुई और हमने प्रेम कर लिया।
उसके बाद फिर किस तरह से क्या रहा आपका?
हमने 5 साल तक बात की। उसके बाद हमारे मम्मी पापा को मनाने की कोशिश की थी कि शादी कर दें, पर उन्होंने नहीं मानी, तो हमने दिल्ली कोर्ट से जा।